Hi guys, welcome to my another vlog. ને આજનો વ્લોગ આપણે બનાવશું. મારો એક મિત્ર છે બાજુમાંથી, અત્યારે એનું ટ્રાન્સફર થયું છે અહીંયા, હવે પરમનન્ટ અહીંયા જ રહેવાનો છે. તો એનો આજે આપણે ટ્રેનિંગ ડેમો લેવાનો છે. તો મને પહેલાં શીખડાવ્યું હતું કે ભાઈ કઈ રીતે ટ્રેનિંગ મને આપવામાં આવી હતી, કે ટીવીમાં કઈ રીતે હોય, આપણે શું ફીચર ફંક્શન હોય છે, એસીમાં શું ફીચર ફંક્શન હોય છે. તો એ આપણે એને ડેમો, મેં ટ્રેનિંગ 2 થી 3 વાર આપેલી છે, પછી મારા સિનિયર છે એને આપેલી છે. અત્યારે એનો ડેમો લેવાનો છે, તો આ બ્લોગમાં આપણે એનો ડેમો લેશી. પછી આ મારો બીજો મિત્ર છે, આજે આપણે એનો ડેમો લેશી. હાલ.
બોલો સાહેબ, કેટલા ઇંચમાં જોવાનું?
43માં બતાવો.
43માં આપણે કેવડું ડિસ્ટન્સ છે જોવાનું?
મારે જોવાની જગ્યા છે ને 8 થી 10 ફૂટ છે.
તો ચાલે, વાંધો નહીં. 43માં બે મોડેલ આવશે, એક આ વિથ બોર્ડર અને એક આ વિધાઉટ બોર્ડર. આ ડોલ્બી ઓડિયો છે, આ ડોલ્બી એટમોસ આવશે. આની અંદર તમારે સાઉન્ડ બાર કનેક્ટ કરવું હોય તો તમે કરી શકો. અને આ ડોલ્બી એટમોસ છે કે જેમાં એટમોસ સિસ્ટમ આવશે આખી 5.1 એ આવી જશે. એની અંદર જો તમારે ડોલ્બી ઓડિયો કનેક્ટ કરવું છે તો એ તમે કરી શકો. આની અંદર 20 વોટનો સાઉન્ડ આવે.
જો સિમ્પલ હું તને કહું, પહેલાં કસ્ટમર આવે ને એ તને એમ કે 43નું મને બતાવો, બરોબર? એટલે કહેવાનું એને કે આ હું તમને 43 ઇંચમાં ટીવી બતાવું. પછી 43 ઇંચમાં તું બતાવ ને એટલે પહેલી વસ્તુ તે બરોબર કરી, ડિસ્ટન્સ પૂછવાનું, બરોબર?
હા,
કે કેટલા ફૂટનું, 8 થી 10 ફૂટનું કીધું, બરોબર? એટલે એમ તને કહે કે ભાઈ બાજુમાં તો એલજીમાં અમને QLED 43માં બતાવ્યું, તો આપણે આ કયું મોડલ આવે? તેને કે આપણી પાસે આ બે મોડલ છે ને એ એલઈડીમાં QLED આપણે ચાલુ થાય છે 55થી, બરોબર?
એલઈડી છે. હમ
50માં આવે છે, પણ એમાં ને ઓમાં 3000નો ડિફરન્સ છે, એટલે માણસો 50 કરતાં 55 વધારે, બરોબર?
હમ
એટલે તે કીધું એને કે બે એલઈડી મોડલમાં છે. હવે એ એમ કહે કે ભાઈ બે એલઈડી છે તો આમાં ને આમાં ફેર શું? પછી તારે કહેવાનું ભાઈ આ જે મોડલ છે ને એ 2025નું છે, બરોબર?
હમ
નવું લોન્ચિંગ.
હમ
અને આ મોડલ બહાર પાડ્યું સોની કંપનીએ. શું કામ પાડ્યું? કેમ કે બધી બ્રાન્ડ છે ને, એલજી છે, સેમસંગ છે, બધી બ્રાન્ડમાં બોર્ડરલેસ 43 ઇંચમાં ટીવી આવતા, એટલે સોની કંપનીમાં ન આવતા.
હમ
એટલે એ લોકોએ એક નવું મોડલ બહાર પાડ્યું બોર્ડરલેસ 43માં, બરોબર?
હમ
પેલા ન આવતા આપણે, પેલા જે આમ છે ને એ જ આવતું, અને S20 આવતું પેલા, આ S25 છે ને S20 આવતું, એ અહીંયા
હા, પેલા જે આવા આવતા એ જ. હા, અને એલજી ની કમ્પેરમાં આપણે આ બોર્ડર લેસ મોડલ કાઢ્યું.
એલજીની કમ્પેરમાં નહીં, એલજીમાં બોર્ડરલેસ આવે એમ સોનીમાં બોર્ડરલેસ આવે, બરોબર?
હમ ઓકે.
એટલે કે ભાઈ બધી બ્રાન્ડમાં આવે તો સોનીમાં કેમ નહીં? એટલે સોનીએ એક નવું વિઝનથી નવું મોડલ કાઢ્યું, બરોબર?
હા, નવ. હમ
અને પછી એને કહેવાનું બીજો ડિફરન્સ આમાં, એક તો બોર્ડરનો બોર્ડરલેસનો થઈ ગયો, બીજો ડિફરન્સ આવે ને એ ડોલ્બી એટમોસ આવે આમાં, ડોલ્બી ઓડિયો.
હા, અને ડોલ્બી ઓડિયો.
હવે પછી કસ્ટમર તને પૂછશે કે ભાઈ ઓડિયો અને એટમોસમાં ફેરફાર શું આવે, એ બાજુમાંથી એને સમજાવ્યા તો હશે, બરોબર, અથવા નહીં સમજાય તો આપણે કહેવાનું કે ડોલ્બી ઓડિયો આવે ને એમાં તમારે ઓડિયોવાળી કોઈ પણ તમે સાઉન્ડ બાર થિયેટર લ્યો ને મૂવી જોવા માટે, તો આમાં પ્રોપર તમને ઇફેક્ટ આવશે ઓડિયોની.
હમ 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 તો એ તમે કરી શકો. હમ
એની જગ્યાએ તમે એટમોસ આમાં તમારે રાખવી છે, આ મોડલ રાખવું છે ને એટમોસની ઇફેક્ટ જોતી હોય તો આમાં તમે કોડી પ્લેયર ડાઉનલોડ કરો ને તો ઇફેક્ટ મળે, પણ આના જેટલી નહીં.
હમ
હું કામ? કેમ કે આમાં audio support Atmos supported છે એટલે, બરાબર.
audio supported છે. હમ એટલું.
પછી 43માં આ બે મોડલ બતાવ્યા, પછી શું કહેવાનું રેઝોલ્યુશન.
હમ
હાલો હવે કે મને આમાં બીજો શું ફેરફાર, એલજી ને અને સોનીની કમ્પેર કેમ? એલજીમાં તો સસ્તું મળે, 30,000માં 43નું મળે, તમારું 40,000માં કેમ મળે?
હમ કારણ કે એલજી કરતાં આપણી સામે છે ને ગેમ મેન્યુ છે. પ્લસ તમારે આની અંદર તમે જોવો ને તો આપણે 16 GB storage આવે કે જે તમારે એન્ડ્રોઈડ ટીવી છે, બાજુમાં જે ટીવી છે એની અંદર તમે ડાઉનલોડ ન કરી શકો, કે તમારે આમાં 16 GB storage આવે, કોઈ એપ્સ ગેમ્સ કંઈ ડાઉનલોડ કરવું હોય તો એ તમે કરી શકો. અને જો એથી વધારે સ્પેસ જોતી હોય તમારે કંઈ વસ્તુ ડાઉનલોડ કરવા માટે તો 1 TBની હાર્ડ ડિસ્ક આવે, એ તમે આમાં સપોર્ટેડ છે, એ તમે યુઝ કરી શકો. સાથે આની અંદર તમારે સોની પિક્ચર્સ પર આવે કે જેમાં તમે 1 યર માટે ફ્રી આપણા જે મૂવી હોય એ તમે જોઈ શકો.
4Kમાં સોની કંપનીના જે મૂવી બન્યા હોય, જેમ કે સ્પાઈડરમેન છે, માર્વલના જે સોનીમાં બન્યા હોય, બાહુબલી,
હા, એ તમે જોઈ શકો 4Kમાં. એટલે ટોટલ આપણે 4Kમાં જે મૂવી <coughs> બન્યા હોય એ જ આમાં જોઈ શકો એમ.
હા 4Kમાં જે બન્યા ને સોની કંપનીના, બરોબર, એ તમે આમાં નવા જે રિલીઝ થાય ને એ ઓટોમેટિક આમાં એડ થઈ જાય એક વર્ષ સુધી, બરોબર.
એ જ તમે આમાં જોઈ શકો પ્રોપર. હમ
પછી એમાં મને મેજિક મોશન રિમોટ આપે, આમાં કયો રિમોટ આવે?
હમ આની અંદર આપણે મેજિક મોશન રિમોટ તો ના આવે, બટ આ ટાઈપનો રિમોટ આવે કે જેની અંદર તમારે ડાયરેક્ટ આ વસ્તુ ઓપન કરવી છે, નેટફ્લિક્સ છે, યુટ્યુબ છે, પ્રાઇમ વિડીયો છે, તો તમે ડાયરેક્ટ ઓપન કરી શકો. અને તમે જે મેજિક મોશન રિમોટ કયો છો એ તમારે ડાયરેક્ટ બગડવાના ચાન્સ રહે કે એની જે સ્વિચ આવે એ તમારે 2થી 3 મહિનાની અંદર બગડવાના ચાન્સ રહે.
અને એમ કે
પ્લસ એ સેલ વધારે ઉપાડે. આમાં એ વસ્તુ ના રહે, આમાં સેલ ઓછો લે અને પ્લસ આ તમારે ડાયરેક્ટ તમે યુઝ કરી શકો.
પહેલાં તો આ રિમોટ બતાવ ને, એટલે કસ્ટમરને કહેવાનું કે આપણો રિમોટ છે ને easy to operate.
હમ Easy to operate.
Easy to operate કઈ રીતે? કે એમાં તમારે છે ને તમારો હાથ મૂવ કરવો પડે, મૂવ કરો પછી તમારું કર્સર હાલે, બરોબર.
હમ
અને પહેલી વાત તો એ સોની કંપની કર્સર નથી આપતી, એનું કારણ શું કે ભાઈ આમાં સેન્સરમાં નુકસાન કરે એટલે સોની કંપની કર્સર નથી આપતી. બીજા નંબરમાં આની અંદર તમે બોલીને કમાન્ડ આપી શકો અને ગુજરાતી લેંગ્વેજ આપણે સપોર્ટેડ છે, બાજુમાં ગુજરાતી લેંગ્વેજ સપોર્ટેડ નથી એલજીમાં, બરોબર.
હમ હમ
અને આમાં તમે ડાયરેક્ટ બટન દબાવો ને એને કંઈ તમારે કર્સરની જેમ મૂવ કરવાની જરૂર નથી, તમે નેટફ્લિક્સ દબાવો એટલે સીધું નેટફ્લિક્સ ખુલી જાય.
હમ
આપણું સ્માર્ટ રિમોટ એમ કે એનું મેજિક મોશન, આપણું સ્માર્ટ રિમોટ, બરોબર.
સ્માર્ટ.
બીજો શું ફેરફાર આવે એમાં ને આમાં?
પ્લસ આ ગેમ મેન્યુ આપણે PlayStation 5 નામની ગેમ આવે કે જે તમારે આમાં સપોર્ટેડ છે, એ તમારે અલગથી બાય કરવી પડે. તો એ તમારે રમવી હોય તો તમે રમી શકો.
બીજો કોઈ ડિફરન્સ વધારે?
ના, બાકી તો હતું એટલું થઈ ગયું.
પછી પાવર એડેપ્ટર?
પાવર એડેપ્ટર તો આ રીતનું આવે.
હા, તો એ કહેવાનું ને, પાવર એડેપ્ટર શું કામ કરે?
પાવર એડેપ્ટર તમારે કોઈ પ્રોપર પાવર એડેપ્ટર આપણે રાઈટ સપોર્ટેડ છે.
રાખ્યું જ છે, સપોર્ટેડ નહીં, આવે જ છે એમાં.
હા,
એ શું કામ કરે? કંઈ કામ તો કરે ને પાવર એડેપ્ટર.
પાવર ઓછો લે તો.
પાવર એડેપ્ટર સ્ટેબિલાઇઝરનું કામ કરે.
આ સ્ટેબિલાઇઝર કે તમારે જે વોટ આવતા હોય.
મેં તને કીધું જ તું આની પહેલા. વોટ નહીં, તમારે ગમે એવડો ઝટકો આવે ને, મોટા મોટો ઝટકો આવે ને, તો એ પાવર એડેપ્ટર ઉડે. એ જગ્યાએ એલજીમાં ડાયરેક્ટ છેડો આપે, એટલે એમાં સ્ક્રીન જ ઉડી જાય, સ્ક્રીન મધરબોર્ડ શોર્ટ થઈ જાય, બરોબર?
હા, એટલે ઉડવાના ચાન્સ રહે.
એ પ્રોબ્લેમ રહી. હવે આ થઈ ગયું 43માં. બીજો કયો ડિફરન્સ છે આમાં ને એમાં આમાં?
એલજીમાં ને આપણામાં, એલજીમાં ને આપણામાં પ્રોપર જો હતું cooker Android.
Live colour technology, live colour technology.
હા, Plus આપણે અંદર લાઈવ કલર ટેકનોલોજી આવે કે જેમ તમારે કોઈ મૂવી જોવું છે, ઓટીટી પ્લેટફોર્મ અથવા તો ડીશ ટીવી કંઈ જોવું હોય તો એ તમે કોઈ પણ વસ્તુ જોવો તો એનો જે કલર કોન્ટ્રાસ્ટ હોય એ તમને પ્રોપર લાઈવ કલરમાં દેખાશે, કે જે તમે દૂરથી જોવો અથવા તો નજીકથી જોવો તો પણ તમને પ્રોપર દેખાશે, પ્રોપર લાઈવ કલર દેખાશે.
ઓહો, પતંગ પતંગ. બસ, બીજો કોઈ ફેરફાર?
Sound bar, sound bar.
43નો Sound bar ને લેવાનો હોય.
હમ.
43નો લીધો, હવે 55નો લેવું.
Sound bar, sound bar.
હાલો,
સિસ્ટમમાં કયો?
ઓકે,
હવે આની હારે મારે સાઉન્ડ બાર જોતું હોય તો કયું લેવું પડે મારે?
હા,
પહેલાં તો સાઉન્ડ બાર મોડલ કેટલા છે તમારી પાસે?
સાઉન્ડ બારમાં આપણી પાસે છે ને એક આ મોડેલ છે. આ આપણે મોડેલ આવશે S500 RF.
Model number કહેવાની જરૂર નથી.
એક આ મોડેલ
મોડલના વોટ ક્યાંથી ચાલુ થાય?
આપણે 400 વોટથી સ્ટાર્ટિંગ છે.
નહીં, આપણે મોડલ ચાલુ થાય 100 વોટથી, 4.1.
એને મેં બતાવ્યું નતું. આપણે અહીંથી સાઉન્ડ બારની, સાઉન્ડ બારની ખાલી વાત કરો.
મારે આ જ વાત કરવી છે.
સાઉન્ડ બારમાં 330 વોટથી ચાલુ થાય, 2.1.
હા, 330 વોટ 2.1.
પછી હા, પછી આવે 400 વોટ, પછી 600 ને પછી 1000 વોટ.
આ તો વાયરલેસ છે ને, આ વાયરલેસ છે.
હવે સાઉન્ડ બાર મેં તને કીધું, સાઉન્ડ બાર મેં તને કીધું, તો તારે તે મને આનું ડિસ્ટન્સ તો પૂછ્યું, પણ તે રૂમનો સાઈઝ તો મને પૂછ્યો જ નહીં.
હા,
સાઉન્ડ બાર તમારે કેવડા રૂમમાં જોઈએ?
માની લે મારે 15 બાય 13નો રૂમ છે, તો એમાં મારે કેવડું સાઉન્ડ બાર જોઈએ?
હા, 15 બાય 13, તો એની અંદર 600 વોટ ઇનફ છે.
13નો રૂમ છે, 600 વોટ હાલે કે ઓછું જોઈએ? એનાથી 400 વોટ થઈ જાય.
ચાલે છે, બે ચાલે.
400 ને 600 બે વોટ. પહેલાં તો 15 બાય 30 કે ને એટલે તારે કેલ્ક્યુલેશન કરવાનું. જો 15 બાય 13, 30 નહીં સોરી, 195 સ્ક્વેર ફૂટ થયો.
105,
200 સ્ક્વેર ફૂટની અંદર છે. એમાં 400 વોટે હાલે અને 600 વોટે હાલે.
600 હાલે.
તો 400માં કયું આવે?
400માં S20R model આવશે કે જેની અંદર ત્રણ સ્પીકર સાથે વૂફર અને બે સ્પીકર બાજુમાં કે જે આપણે પાછળ લગાડી એ આવશે. આ વાયરવાળા આવશે કે તમારે પ્રોપર સાઉન્ડ મળશે.
આમાં બીજી કઈ કઈ વસ્તુ કઈ રીતે ટીવી સાથે કનેક્ટ થાય?
આમાં આપણે બ્લુટૂથ આવે, પ્લસ તમારે HDMI TV,
ARC port.
ARC board, એ વસ્તુ તમારે કનેક્ટ કરવી હોય તો તમે કરી શકો.
બીજું પેનડ્રાઈવ કરવી હોય થાય?
ના, પેનડ્રાઈવ તો આપણે ડાયરેક્ટ ટીવીમાં કનેક્ટ થાય જ છે.
આમાં થાય ડાયરેક્ટ? મારે પેનડ્રાઈવથી ગીત સાંભળવા હોય તો થાય?
હા,
પેનડ્રાઈવથી થાય. અને મારે વિડીયો ગીત સાંભળવા હોય તો પેનડ્રાઈવમાં સંભળાય? 4K ક્વોલિટીમાં હે મારી પાસે.
પેનડ્રાઈવમાં 4K ક્વોલિટીમાં.
4K ક્વોલિટીમાં મારી પાસે વિડીયોમાં બેસ્ટ પડ્યા, સારામાં સારા સારા મારી ક્વોલિટીમાં મારી પાસે વિડીયો ડાઉનલોડ કરેલા પડ્યા, તો એ આમાં વાગશે ને?
હા,
વિડીયો વાગશે ને?
વિડીયો સોંગ વાગશે, વિડીયો પ્રોપર નહીં વાગે, કારણ કે હા.
વિડીયો સોંગ વાગશે ને? હા એમ. હા ભાઈ, 4K video song વાગશે, બરોબર. એટલે આ આપણે ફાઇનલ કરી. અને 43નું ટીવી.
ઓકે.
55નો ડેમો લેવો?
હા, લેવાનું છે ને.
હાલો તો હવે 55નો મને બતાવો.
ઓકે, 55ની અંદર બે મોડેલ આવશે.
ઊભો રહે, હું પેલા સેટિંગ. હા, અને તો તું પાછળ ઊભો રાખીશ ને? કા
બસ બસ, ના ના, ત્યાંથી જ લેજે.
ત્યાં જ ઊભો રહો. હા,
ટેબલ પાસે જ ઊભો રાખજે.
55માં કેટલા મોડલ આપણી પાસે?
55માં આપણી પાસે ચાર મોડેલ છે,
ક્યાં ક્યાં?
ટોટલ ત્રણ છે.
ટોટલ 3.
આ બે છે એ ઓલેડ એલઈડી છે, પછી આ જે છે આ ક્યુ એલઈડી છે અને જે ઉપર છે એ મિની એલઈડી છે. બે એ બે મિની એલઈડી, આ એલઈડી અને આ ક્યુ એલઈડી, ત્રણ મોડેલ છે આપણી પાસે. એમાં આ મોડેલ આવશે S25 M2 model કે જેની અંદર તમારે લાઈવ કલર સાથે ડોલ્બી એટમોસ આવી જશે. અને આપણે જગ્યા કેવડી છે?
12 ફૂટની છે મારે. એલઈડી તો જોયેલું છે. આ કયું મોડલ છે?
આ ક્યુ એલઈડી છે.
એલઈડી ને ક્યુએલઈડીમાં ફેરફાર શું આવે?
એલઈડી કરતાં બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ તમને ક્યુએલઈડીમાં વધુ જોવા મળશે. સાથે આના કરતાં આની અંદર ટ્રાયલુમિનસ પ્રો ઓપ્શન આવી જશે કે તમે રેડ, બ્લુ એન્ડ ગ્રીન ત્રણ કલર તમને નેચરલ રીતે જોવા મળે.
ચાલુ કર, ચાલુ.
રેડ, બ્લુ, ગ્રીન ટ્રાય એ શું છે? ટ્રાયલુમિનસ એટલે
બાયલુમિનસ એક ફોર્મેટ આવે કે જેની અંદર તમારે પ્રોપર કલર જોવા મળે તમને, તે આપણે નેચરલ ઇફેક્ટ જોવા મળે.
બીજો ફેરફાર
પ્લસ આની અંદર તમારે એક્સ બેલેન્સ સ્પીકર આવે કે તમારે 100 મેક્સ વોલ્યુમ તમે કરો તો એ તમારા સાઉન્ડ બારમાં વોલ્યુમ તમારું પ્રોપર મેન્ટેન રાખે.
સાઉન્ડ બારમાં અને આમાં ટીવીના સાઉન્ડમાં એમાં મેન્ટેન રાખશે.
હા,
બરાબર. હવે 4Kમાં મને બતાવો તો હું કંઈક જોઉં હવે. આમાં તો કરો.
તમે કયો પછી કરશે, એ એમ નહીં કરે.
એવું
બેમાં કમ્પેર તો જ થાય ને દોસ્ત, બેમાં હારે હારે ચાલુ કરવાનો હોય વીડિયો.
એ તો એડ ચાલુ રહેવા. વિઝન કીધું ને, શું કીધું? ફોર્મેટ, સોરી ભૂલાઈ ગયું. એક્સ બેલેન્સ સ્પીકર અને બીજું?
બતાવો, બેમાં ડિફરન્સ બતાવો, 4K નો શું દેખાય?
આવો. ના ના, અહીંથી મારા હાલ.
બોલ તો ખરી, શું દેખાય બેમાં ફેર?
ક્યાં ક્યાં ડિફરન્સ છે આમાં? કયા કલર કીધા?
રેડ, બ્લુ એન્ડ ગ્રીન ત્રણ કલર તમને પ્રોપર નેચરલ રીતે દેખાશે. પ્લસ આની અંદર તમે જોવો તો તમને ડોલ્બી વિઝન.